નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુન્દ્રામાં custom અધિકારી એક લાખ રૂપિયાની લાંચ લેતા પકડાયા છે. એક જાગૃત નાગરિકે એસીબીને ફરિયાદ કરી હતી અને એસીબીએ ટ્રેપ ગોઠવી હતી, જેમાં ફરિયાદી આક્ષેપિત શૈલેષભાઈ મનસુખભાઈ ગંગદેવ, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ કસ્ટમ વર્ગ બે, mundra kutch. બે Alok Kumar Shri Laxmikant Dubey, Superintendent of Custom Preventive વિભાગ, mundra વર્ગ બે. ત્રીજા રમેશભાઈ ગોપાલભાઈ ગઢવી, પ્રજાજન, mundra kutch. રૂપિયા એક લાખની આરોપીઓએ આ લાંચની રકમ સ્વીકારેલ. લાંચની રકમની પૂરેપૂરી રિકવરી એક લાખ રૂપિયાની કરવામાં આવી છે. છવ્વીસ તારીખના એટલે કે આજે mundra પોર્ટ મધ્યે આ સફળ છટકું ગોઠવવામાં આવ્યું હતું. ગુનાની વિગત એવી છે કે આ કામના ફરિયાદીએ વિદેશથી હેન્ડબેગોની આયાત ઓર્ડર આપેલો હતો, જે હેન્ડબેગોનું કન્ટેનર mundra પોર્ટમાં આવેલ. આ કામના આક્ષેપિત એક, બે અને ત્રણ નાઓએ ફરિયાદીના કન્ટેનર બાબતે વધુ ક્વેરી નહીં કાઢી તેમનું કન્ટેનર પોર્ટ ખાતેથી પાસની કાર્યવાહી કરાવવાના ફરિયાદી સાથે રૂબરૂમાં વાતચીત કરી રૂપિયા એક લાખની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ અને જે લાંચની રકમ ફરિયાદી આપવા માગતા ન હોય, જેથી ફરિયાદીએ kutch પશ્ચિમ એસીબી પોલીસ સ્ટેશન ભુજમાં સંપર્ક કરી ફરિયાદ કરતા આજરોજ ગોઠવેલ લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે આક્ષેપિત નંબર એક અને ત્રણ નાઓએ રૂબરૂમાં હેતુલક્ષી વાતચીત કરી તથા આક્ષેપિત નંબર એક નાઓએ આક્ષેપિત નંબર બે સાથે ફોનથી લાંચ બાબતે વાતચીત કરી લાંચના નાણાં લેવા બાબતે સંમતિ આપેલ. આક્ષેપિત નંબર એક નાઓએ લાંચની રકમ સ્વીકારી અને એકબીજાની મદદગીરી કરી ત્રણેય આરોપીઓ પકડાઈ જતા ગુનો કર્યા બાબત ફરિયાદ નોંધાઈ છે. આ કામે ટ્રેપિંગ અધિકારી L S Chaudhary, in charge police inspector, Kutch પશ્ચિમ એસીબી bhuj, સુપરવિઝન અધિકારી શ્રી કે એચ ગોહિલ, મદદનીશ નિયામક શ્રી એસીબી બોર્ડર એકમ bhuj દ્વારા સફળ કામગીરી કરવામાં આવી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.